નમસ્કાર દર્શક મિત્રો ગઈકાલે ગડપાધર જેલમાં દારૂની મહેફિલ માણતા કાચા કામના છ કેદીઓ ઝડપાયા જી હા દર્શક મિત્રો ગઈકાલે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગડપાધર જિલ્લા જેલમાં દરોડો પાડવામાં આવ્યો જે દરમિયાન જેલમાં કેદીઓ જલસા કરતા તેમજ કેદીઓ પાસે કીપેડ ફોન એન્ડ્રોઈડ ફોન તેમજ આઈફોન જેવા મોઘા મોબાઈલ પણ મળી આવ્યા દર્શક મિત્રો તમે અને હું જાણીએ છીએ કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લાખો અને કરોડો રૂપિયાનો દારૂ વેચાય પણ છે અને પકડાય પણ છે પરંતુ ગઈકાલે તો તંત્રએ બેદરકારીની હદ વટાવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા અને ગળપાધર જિલ્લા જેલમાં પણ કેદીઓ મહેફિલ માણતા તેમજ મોબાઈલ ફોન અને તેની સાથે રોકડ રૂપિયા પણ મળી આવ્યા ગળપાધર જિલ્લા જેલની ચાલતી લોલમલોલ કામગીરી બાબતે કાર્યવાહી બાદ પ્રેસ કોન્ફરન્સમાં પૂર્વ કચ્છ એસપી સાગર બાગમા સાહેબે આ બાબતે વધુ માહિતી આપી હતી ગઈકાલે સાડા દસ વાગ્યાની આજુબાજુ દસ સાડા દસની આજુબાજુ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જેમાં અમે અમારી ટીમ સાથે જેમાં એલસીબી એસઓજી એ ડિવિઝન બી ડિવિઝન આદિપુર બધા અધિકારી અને સ્ટાફની ટીમ સાથે ગળપાદર જેલમાં જે છે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગળપાદર જેલ પહોંચેલા અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઇઝ ચેક કરવામાં આવેલ અને એ સરપ્રાઇઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે અલગ અલગ જે બેરેક્સ છે એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે જેમાં ચાર મોબાઈલ અલગ અલગ વેરકથી એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે જે પ્લાસ્ટિકની બોટલમાં હતું અને છ વ્યક્તિ જે છ કેદી છે એ પીધેલી હાલતમાં પણ મળી આવેલ અને પચાસ હજાર રોકડ રકમ અને અમુક ચાર્જર્સ એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે કુલ કચ્છ પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે એમાં મળવા પામેલ છે અને એમાં જે આરોપીઓ પાસેથી મળવા પામેલ છે એ અલગ અલગ ગુજરાત રાજ્યના અલગ અલગ જગ્યાઓના જે છે આરોપી છે જેમાં હિતેન્દ્ર ઝાલા જે મોરબીના એક કેસના આરોપી છે પ્રજાક સુપારી જામનગર કેસના આરોપી છે અને એક જે છે એ ભાનુશાલી મર્ડર કેસના આરોપી છે એ પ્રમાણે એક એક જે જે હમણાં છે પોલીસના ઉપર જે છે હુમલા બાબતના કેસમાં જે ત્યાં છે છે એ એને પાસેથી પણ મોબાઈલ મળવા પામેલ છે એ રીતના અલગ અલગ કેદીઓ પાસેથી અલગ અલગ કેદીઓ જે છે અલગ અલગ વસ્તુઓ પ્રતિબંધિત વસ્તુઓ સાથે મળેલી છે અને જે આ બધી વસ્તુઓ થઈ અને કાર્યવાહી દરમિયાન

એ અત્યારે જે ઓફન્સ રજિસ્ટર થયા છે ઓફન્સની તપાસ દરમિયાન જે જે વસ્તુઓ મળવાવાનું છે એ પ્રમાણે આગળની જે છે એમાં સ્ટેપ્સ લેવામાં આવશે જનરલી આ રીતે કેડીઓ સુધી આપ પહોંચી જતું હોય સક્સેસ કે કેડીઓ જ કરી હોય પોલીસ સ્ટેશન ડોડી જરાયથી પ્રાથમિક તવકેપણ એમાં પોલીસને જે બાતમી મળી અને અમારી ઓવરઓલ જે એમાં ઘણા ટાઈમથી જે છે એમાં વર્કઆઉટ ચાલતું હતું એ પ્રમાણે અમારે આખી ટીમ દ્વારા એક વ્યવસ્થિત પ્લાનિંગ કરીને આ બધું સર્ચ કરવામાં આવ્યું છે અને એમાં જે ગુના દાખલ થયા છે તપાસમાં જે વસ્તુ કોની કોની સંડોવણી હતી કઈ રીતનું પહોંચતું હતું એ બધા પાસાઓ ઉપર જે છે તપાસ કરવામાં આવશે માની લેવામાં આવે કે જેલ પ્રશાસનની સંડોવણી અથવા તો કંઈ પણ મળે છે તો પોલીસ શું કાર્યવાહી એમાં જે કોઈ વિગત મળશે એને વિગત પ્રમાણે જે છે બધા ઉપર જે છે અલગ અલગ રીતે કાર્યવાહી કરવામાં આવશે 50000 કે કેસ મળ્યા છે ઉપરાંત જે મળ્યા એના બાબતે શું

એ તપાસમાં જે વસ્તુ નીકળશે એ પ્રમાણે આપણે જણાવવામાં આવશે સીસીટીવીમાં એવું કાઈ બારે આપણે ત્યાં સીસીટીવી ત્યાં સીસીટીવી